ખેડૂતોની દિલ્હી કૂચનો આજે ચોથો દિવસ છે. સંયુક્ત કિસાન મોરચા અને મજદૂર સંઘ આજે ગ્રામ્ય ભારત બંધનું એલાન આપ્યું છે. આજે ગામડાઓમાં દુકાનો બંધ રાખવા અને ખેડૂતોને ખેતરમાં કામ ન કરવામાં કહેવામાં આવ્યું છે. તેવામાં ખેડૂત આંદોલનની અસર Gujarat માં પણ જોવા મળી છે. Gujarat ના ખેડૂતો રસ્તા રોકવાની તૈયારી કરી રહ્યા હતા અને તે ખેડૂતોને પોલીસે અટકાવ્યા છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂત આંદોલનનો આજે ચોથો દિવસ છે. ખેડૂતો પોતાની માંગને લઈને દિલ્હી ચલોનો કોલ આપ્યો છે. તેવામાં ખેડૂતોને હરિયાણામાં રોકવામાં આવ્યા છે. ખેડૂતો દિલ્હી તરફ કૂચ ન કરે તે માટે સરહદો સીલ કરવામાં આવી છે. રસ્તાઓમાં ખિલ્લા નાખવામાં આવ્યા છે, બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે, સાથે જ અર્ધસૈનિક દળને પણ તૈનાત કરવામાં આવી છે. બીજી તરફ અંબાલામાં જ્યાં ખેડૂતોને કૂચ કરતા અટકાવવામાં આવ્યા છે ત્યાં વિરોધ પ્રદર્શન ઉગ્ર પણ બન્યું હતું. ખેડૂતોને અટકાવવા માટે ડ્રોનથી ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ ખેડૂતોએ પણ તેનો તોડ શોધીને પતંગોથી ડ્રોનને ભગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કેટલાક ખેડૂતો ઈજાગ્રસ્ત પણ થયા છે. તેવામાં ગઈકાલ મોડી રાત સુધી ખેડૂતો અને સરકાર વચ્ચે મિટિંગ મળી હતી, પરંતુ આ મિટિંગના અંત સુધીમાં સરકારે એમએસપી પર કાયદો બનાવવા માટે એક સમિતિ બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં ખેડૂતો અને સરકાર બંનેના પ્રતિનિધિઓ હશે. ખેડૂત નેતાઓ એમએસપી ગેરંટી પર મક્કમ રહ્યા હતા. ગુરુવારે ચંદીગઢમાં ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓ વચ્ચે ત્રીજી વાર વાતચીત થઈ હતી અને તે પણ નિષ્ફળ નીવડી હતી, જે રાત્રે આઠ વાગ્યાથી લગભગ રાતના બે વાગ્યા સુધી ચાલી હતી. હવે રવિવારે ફરીથી બેઠક મળશે, ત્યાં સુધી બંને પક્ષોએ શાંતિ જાળવી રાખવાની ખાતરી આપી છે. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, પિયુષ ગોયલ, નિત્યાનંદ રાય અને પંજાબના સીએમ ભગવંત માન પણ હાજર રહ્યા હતા. પંજાબના ખેડૂતોની દિલ્હી કૂચનો આજે ચોથો દિવસ છે. સંયુક્ત કિસાન મોરચા અને મજદૂર સંઘે આજે ભારત બંધનું એલાન આપ્યું છે. હવે હરિયાણામાં પણ ખેડૂતોના સમર્થનમાં પ્રદર્શન કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, તેના પડઘા Gujarat માં પણ પડ્યા છે. vav માં ખેડૂતો રસ્તા રોકો આંદોલનની તૈયારી કરી રહ્યા હતા, તેવામાં પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા છે. આ અંગે ખેડૂત નેતાએ શું કહ્યું તે સાંભળો.
સંયુક્ત કિસાન મોરચો અને ભારતીય કિસાન યુનિયન દ્વારા જ્યારે એમએસપી અને સ્વામીનાથન આયોગ પ્રમાણે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોનું કર્જ છે એ ઋણ માફ કરવામાં આવે, ખેડૂતો દેશની અંદર સદ્ધર અને મજબૂત થાય એવી માંગ સાથે અત્યારે ઘણા બધા સંગઠનો દિલ્હી કૂચ કરી રહ્યા છે. ત્યારે Gujarat ની અંદર રસ્તા રોકો આંદોલન આપેલું હતું અને એની અંદર જ્યારે અમારા સંગઠનો રસ્તા રોકે એના પહેલાં વહેલી સવારે પોલીસને આગળ કરી અને Gujarat સરકાર અમારાથી ડરે છે અને અમારી અટકાયતો કરાવી છે. ત્યારે મેં સરકારને કહેવા માગીશ, તમે કેટલી વખત અટકાયતો કરાવશો? દેશનો ખેડૂત સદ્ધર થાય એવી અમારી માગ છે, એવી અમારી રજૂઆત છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અહીંયા સરકારને ક્યાં પેટમાં દુખે છે? Gujarat નો અને ભારતનો ખેડૂત મજબૂત હશે જો ખેડૂતને સરકાર સોનાના બટન બીડાવશે તો આ દેશ સોનાની ચીડિયા થતાં વાર નહીં લાગે. પણ સરકારની મનસા કંઈક ખરાબ છે. વારંવાર પોલીસને આગળ કરી અને અમારા ખેડૂત આગેવાનોની અટકાયત કરાવે અને ખેડૂત મજબૂત ન થાય એવો આ સરકારનો ઈરાદો છે. સરકાર ઈરાદો બદલે, સરકારનાથી અમને કોઈ તકલીફ, એમની સિસ્ટમોથી અમને તકલીફ છે અને મારા ખેડૂતો સધર થાય એવી મારી ramsing રાજપૂતની માંગ છે. અને મારા સંગઠનો એ જ કરી રહ્યા છે કે આપણા ભારત દેશનો ખેડૂત મજબૂત થાય અને અમે સરકારની સામે લડીએ છીએ આના માટે કે અમારો હક છે, ભારતીય બંધારણની અંદર મળેલો છે. અંગ્રેજો કરતા અત્યારે આ સરકારની નીતિઓ ખરાબ છે અને સરકાર અમારાથી ડરે છે, એટલે વારંવાર પોલીસને આગળ કરી અને અમારી અટકાયતો કરાવે છે.
ખેડૂતે જણાવ્યું કે ખેડૂતના ઘણા બધા સંગઠનો દિલ્હી કૂચ કરી રહ્યા છે, તેવામાં Gujarat માં રસ્તા રોકો આંદોલન આપ્યું હતું. સંગઠનો દ્વારા રસ્તા રોકવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે તેમની અટકાયત કરવામાં આવી છે. ખેડૂત આંદોલનની અસર હવે Gujarat માં પણ જોવા મળી રહી છે. ત્યારે હવે ખેડૂત આંદોલનને હરિયાણા બીકેયુના નેતા ગુરુનામસિંહ ચડ્ઢુની, જે અત્યાર સુધી આંદોલનથી દૂર હતા, તે પણ હવે ખેડૂતોના સમર્થનમાં આવ્યા છે. તેમના સમર્થન બાદ ખેડૂત આંદોલન પર મોટી અસર પણ જોવા મળી શકે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.